નમસ્તે, આપ સૌને મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક એવી સમસ્યા જે વિશે ઘણા લોકો કંટાળજનક લાગે છે, એ છે કબજિયાત. આ બધા પ્રોબ્લેમ ખૂબ સામાન્ય છે, પણ રિઝલ્ટ બહુ ખરાબ હોઈ શકે. ચાલો આજે આપણે જાણીએ આયુર્વેદિક ઉપચાર સાથે સમસ્યાને કઈ રીતે નાબૂદ કરી શકીએ. કબજિયાત એટલે શું? જે આપણે પાચન તંત્રને અતિ ધીમું અને શરીરને સમયસર શુદ્ધ થવામાં મુશ્કેલી પડે છે. આને કારણે પેટમાં ગેસ, ઉજાપણું, ખોટી પાચન ક્રિયા જેવી સમસ્યા ઊભી થાય છે. લાંબા સમય સુધી કબજિયાત રહેવું એ એક ખૂબ નુકસાનકારક છે. આયુર્વેદિક અનુસાર કબજિયાતના મુખ્ય કારણો આપણા શરીરના ત્રિદોષમાંથી વાત અને પિત્તનો અસંતુલન, જેનાથી શરીરના આંતરડા સ્વસ્થ રીતે કામ કરી શકતા નથી. કબજિયાતનો દુશ્મન પાણી. પાણી તો એવો ચેમ્પિયન છે કે જે કબજિયાતને જોઈને તેને ભગાડી જાય છે. રોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ તાજું અથવા ગરમ પાણી પીવાથી શરીરમાં નમી આપતું કાર્ય કરે છે અને આંતરડામાં સફાઈ કરવામાં મદદ કરે છે. આયુર્વેદિક મુજબ જો યોગ્ય રીતે પાણી પીશું તો પાચન તંત્ર સુધારવામાં મદદ થશે. પાણી પીવાની સહી રીત. ઊભા ઊભા પાણી પીવું, ના બાપા ના. કે ઊભા ઊભા પાણી પીવું એ કેવું છે કે આપણે 5 સ્ટાર હોટલમાં ગયા હોય અને ઊભા ઊભા જમીએ એવું છે. પાણી પીતી વખતે બેસીને પીવું શ્રેષ્ઠ છે, કારણ કે પાચન તંત્રને સારી રીતે કાર્ય કરવામાં મદદ કરે છે અને ઊભા રહીને પાણી પીવાથી તે શરીરમાં ન ફરે અને પાચન તંત્રને તકલીફ આપે છે. પાણી છૂટા છૂટા અને ધીમા ઘૂંટડે પીવું જોઈએ. એક સાથે પાણી પીવાથી પેટમાં દબાણ થાય છે અને પાચન તંત્ર ખરાબ અસર પડે છે. સવારે ઉઠતા જ ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણી પીવાથી કબજિયાત દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે અને આ આંતરડા સફાઈમાં મદદરૂપ થાય છે અને દિવસ દરમિયાન પાચન ક્રિયાને તંદુરસ્ત રાખે છે. તાજું, હળવું અને ગરમ પાણી પચાવવા માટે ઉત્તમ છે અને ઠંડુ પાણી પીવાથી પાચન ક્રિયામાં પ્રોબ્લેમ થશે. કઈ રીતે કે જો તમે કોઈ પણ ચા બનાવતા હોય અને દૂધ તમારે ફ્રીજમાંથી કાઢો અને ઠંડુ હોય તો ગેસને ગરમ કરવામાં કેટલો પ્રોબ્લેમ થાય છે. એ જ રીતે આપણા શરીરનું જે તાપમાન છે એને 38 ડિગ્રી તાપમાને બેલેન્સ માટે રાખવું પડે. તો જો આપણે ઠંડુ પાણી પીધું હોય તો એટલી બોડીની ઉર્જા એકસ્ટ્રા વપરાય છે. એના માટે મહેરબાની કરીને આપણે હુંફાળું પાણી અથવા માટલાનું પાણી પીવું બહુ બેસ્ટ છે. આ જ રીતે જો તમે બેસીને નાની નાની ઘૂંટ અને ખાલી પેટે પણ પાણી પીવાથી આદતો અપનાવશો તો કબજિયાત જેવી સમસ્યાથી છુટકારો મેળવવો સહેલું રહેશે. આમળા, હરડે, બહેડા એ ત્રણેય હર્બ્સનું મિશ્રણ છે. આ રાત્રે સૂતા પહેલાં એક ચમચી ત્રિફળા પાવડરને ગરમ પાણી સાથે લેવાથી કબજિયાતમાં રાહત મળે છે. ત્રિફળા એટલું મજબૂત છે કે એને લઈને તમે કહી શકો કે અલવિદા કબજિયાત. આયુર્વેદમાં આમળાને પાચન શક્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને દરરોજ એક ચમચી આમળા રસ લેવાથી સારા પરિણામ આવે છે. ગોળ અને ઘી, મીઠું મસકું પ્રેમ. મોટા કહેતા હતા કે ગોળ અને ઘીનું સેવન કબજિયાત દૂર કરવા માટે ઉત્તમ છે.
સવાર અને સાંજ ખાલી પેટે એક ચમચી ગોળ અને ઘીનું સેવન કરીને નમ રહેવામાં મદદ કરે છે. ગોળ અને ઘીનું કોમ્બો છે એવો જેમણે કે કબજિયાતને કિસ કરીને કહ્યું હોય કે તારી જરૂર નહીં, આ કોમ્બો આપને બહુ જ બોનસ સાથે રાહત આપશે. આયુર્વેદિકની દ્રષ્ટિએ પાચન ક્રિયા સારી રહે એના માટે આપણે ખોરાકમાં બદલાવ કરવો પડશે. ફળો કે જેમ કે પોપૈયું, સફરજન, બેર વિટામિન સીથી ભરપૂર ખોરાક લેવો અને શરીરને સાફ રાખવામાં મદદ કરશે. અનાજ જેમ કે બાજરી છે, ચણા છે, કઠોળ છે એ નહીં ખાવાનું કે જંક ફૂડ, એક તો તળેલો મસાલાદાર વાસી ખોરાક કબજિયાતને વધારી શકે છે. દહીં, ચીઝ જેવા દૂધના ઉત્પાદન પણ ટાળવા અને બેકરી આઇટમને પણ નહીં ખાવાની. કબજિયાતથી છુટકારો લેવા માટે યોગાસન બેસ્ટમાં બેસ્ટ છે. એમ અને પવન મુક્તાસન જેવી સરળ યોગાસનની કસરત આંતરડાને સરખી રીતે કામ કરવા માટે મદદરૂપ થાય છે. રોજ સવાર સાંજ 10થી 15 મિનિટ આપણે સાધનોનો ઉપયોગ કરતા હોય છે, તો આપણે ઘણીવાર એવું હોય છે કે આપણે દાદરા ચડવા છે તો આપણે લિફ્ટનો ઉપયોગ ન કરીને ચાલી શકીએ અને આપણા હાથ અને પગ આખો દિવસ હલતા હોય. જો કે અહીંથી અહીંના જે સ્નાયુ છે ને 80% છે, તો એનું મુવમેન્ટ કરવા માટે આપણે જેમ પેટના સ્નાયુ હલે એવી કસરત કરવી. તમે કોઈ પણ કસરત એવી કરો કે આપણા એક એક સેલ્સ સુધી આપણના પરસેવો નીકળી જવો જોઈએ અને આંતરમાં જે કચરો છે એ નીકળી જાય. અને બેસ્ટમાં બેસ્ટ જો તમે બહુ કબજિયાત રહેતું હોય તો પાલકનું જ્યુસ 4 વાગે આપણે પી શકીએ છીએ. બપોર પછી 4 વાગે પાલકનું જ્યુસ. અને જેને જૂનો કબજિયાત છે એને જમીનની કાળી માટી પેટ ઉપર લગાવી અને માથે રૂમાલ અથવા નેપકિન રાખી અને અડધી કલાક લગી રહેવાનું, એમાંય બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને બીજું કે તમે ઈસબગુલ જીરુંનો પણ ઉપયોગ કરી શકો છો. અને જેને કબજિયાતનો બહુ અતિ પ્રોબ્લેમ હોય તો એને જે હેન્ડ શાવર આવે એનાથી આપણે ઇનેમા સિસ્ટમ છે એટલે પાણીને રિવર્સ ચડાવીથી પણ આપણને કબજિયાતમાં રાહત મળશે. કઈ રીતે કે જો નાના આતરમાંથી મોટા આતરમાં આપણું જે ટોયલેટ જાય અને તમે જો 5 વાગ્યાથી 7 વાગ્યા લગી આપણું ટૂલ આઉટ થતું હોય ત્યારે તમે જો સૂતા રહ્યો છો અને કસરત નથી કરતા તો આપણું જે આગળનો ભાગ ટોયલેટ હોય છે એ સુકાઈ જાય છે અને મળ આઉટ કરવામાં પ્રોબ્લેમ થાય છે. એના હિસાબે તમને મસા થાય છે, હરસ થાય છે, ભખંદર થાય છે અને એથી વધારે ડેન્જર કબજિયાત રહે તો મોઢામાં ચાંદા પડતા હોય છે. તો આપણે શું કરવાનું છે? બેસ્ટમાં બેસ્ટ આપણું જે શરીર છે એ સફાઈ. તો સફાઈ કરવા માટે શું કરવું પડશે? જે તમને કીધું બેસ્ટમાં બેસ્ટ છે પાંદડાવાળો ખોરાક. તો તમે ભાજી ખાઈ શકો છો, જેટલો પાંદડાવાળા ખોરાકના જ્યુસ પી શકો છો. તો પાણી કઈ રીતે પીવું કે આપણો વજન સમજો કે 20 કિલો છે તો 1 લીટર, તો એવી રીતે તમારો 60 કિલો છે તો 3 લીટર. તો અમારે આ રીતે પાણી પીવાનું. પાણી ક્યારે પીવું કે સવારે તમે ઉઠી અને ગરમ પાણી જે કીધું એ રીતે પીવાનું છે. પ્લસ જેમાં પેલા અડધી કલાક નહીં પીવાનું, જમીન 45 મિનિટ પછી નહીં પીવાનું. અને આપણો કિડનીનો ફ્લો 2થી 6 લગી નીચે હોય છે. તો આપણે શું કરવાનું છે, 2થી 6ના ગાળામાં આપણે જે નીડ છે કે દાખલા તરીકે તમારા વજન પ્રમાણે કીધું ને એ રીતે તમારે નીડ પૂરી કરવાની. 6 વાગ્યા પછી પાણી ઓછું કરી દેવાનું રાતના. કેમ કે 6 વાગે જે તમે પાણી પીધું એ તમારું 10, 10:30એ તમે સુવો ને ત્યાં ટૂલ આઉટ થઈ ગયું. તો આપણી જે કોથળી છે એ 500 ml જેટલી સ્ટોરેજ કરતી હોય, એટલે રાતે તમને બાથરૂમ જવામાં ડિસ્ટર્બ ન થાય એના માટે આપણે દિવસનું આ પાણી પીવાનું અને તમને કબજિયાતમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ તમે લઈ શકો છો. આટલા સરસ આયુર્વેદિક ઉપચારથી તમારી જીવનશૈલીમાં દાખલ કરશું તો કબજિયાત જેવી સમસ્યાથી કાયમિક માટે છુટકારો મેળવી શકો છો. બેસો આરામથી, પીવો પાણી અને હવે કબજિયાતનો કબજો ડેફિનેટલી છૂટી જશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વિશે વધુ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછજો. મારી નવો વિડીયો લઈને હું જલ્દી આવી રહ્યો છું.